GIR SOMNATH જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર દબાણો હટાવવાના મામલે જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા પર આક્ષેપ લાગ્યા છે. ગીર ગઢડા ખાતે સંઘર્ષ સંમેલનમાં પહોંચેલા ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ આરોપ લગાવ્યા છે. તેઓએ કહ્યું કે ગીર સોમનાથ કલેક્ટરના રાજકીય ઇશારા દબાણો હટાવી રહ્યા છે. કલેક્ટરે ભ્રષ્ટાચાર કરી કરોડો રૂપિયાની બેનામી સંપત્તિ મોરબી અને રાજકોટમાં ઊભી કરી છે. એમના ચિરંજીવીઓ લક્ઝુરિયસ કારના ફોટાઓ સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે. સમગ્ર મામલે હું એસીબીમાં ફરિયાદ કરવાનો છું.
આ જે અધિકારી હાથમાં દંડો લઈ આ ડેમોલેશનનું નેતૃત્વ કરી રહ્યા છે, એમણે ભ્રષ્ટાચારી અધિકારી તરીકે પચાસ કરોડની સંપત્તિ મોરબી અને રાજકોટમાં ઊભી કરી, એની ઘણી બધી માહિતી મારા સુધી પહોંચી રહી છે. અને એમના ચિરંજીવી એ એક એક કરોડની ગાડીઓના ફોટા ઇન્સ્ટાગ્રામમાં મૂકી રહ્યા છે, એની પણ હું એસીબીમાં કમ્પ્લેન કરવાનો છું. એટલે ચૂપચાપ તમે ગરીબોના ઝૂંપડા ડેમોલિશ કરવાનું બંધ કરો, બાકી તમારી અધિકારી તરીકેની કારકિર્દીને ડેમોલિશ.